ગોત્રી હોસ્પિટલ ખાતે વર્લ્ડ એનેસ્થેશિયા દિવસ નિમિત્તે CPR ટ્રેનિંગ માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોત્રી મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલ ખાતે જ તાજેતરમાં વર્લ્ડ એનેસ્થેશિયા દિવસ નિમિત્તે ખાસ CPR માટેની ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સમજણ અને તાલીમ આપવામાં આવી. સીપીઆરને લઈને એક વિશેષ કાર્યક્રમ સફળતાપૂર્વક અહીં યોજવામાં આવ્યો હતો. જીવન રક્ષક ટેકનિક સીપીઆરનું મહત્વ લોકો સમજીને તેનો ઉપયોગ કરી શકે તે ઉદ્દેશ્ય સાથે આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. હોસ્પિટલના ઉચ્ચ અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં સ્ટાફ ઉપસ્થિત રહ્યો. કાર્યક્રમમાં મહાનુભાવોની ઉપસ્થિતિ જોવા મળી. આ કાર્યક્રમમાં ગોત્રી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અને એનેસ્થેશિયા વિભાગ સાથે સંકળાયેલા ડોક્ટર અનુપ ચંદાની, મેડિકલ કોલેજના ડીન સહિત હોસ્પિટલના વિવિધ વિભાગના ડોક્ટરો, નર્સિંગ સ્ટાફ અને અન્ય કર્મચારીઓ ઉત્સાહભેર જોડાયા હતા. મહાનુભાવોએ આ તાલીમ કાર્યક્રમને સમયની માંગ ગણાવીને તેના મહત્વ પર ભાર મૂક્યો હતો.
ગુડ મોર્નિંગ, હું ડૉક્ટર નીતા બોસ છું, જીએમઈઆરએસ ગોત્રી મેડિકલ કોલેજથી. આજે અમે વર્લ્ડ એનેસ્થેશિયા ડેની ઉજવણી કરી રહ્યા છે અહીંયા. એનેસ્થેશિયા એટલે નિશ્ચેતના વિશેષજ્ઞ. એનેસ્થેશિયોલોજિસ્ટ જે હોય છે, મોટાભાગે આપણા રોલ ઓપરેશન થિયેટરની આજુબાજુ હોય. ઓપરેશનની પહેલાં, ઓપરેશનની દરમિયાન અને ઓપરેશનની પછી દર્દીની મોનિટરિંગ કરવાનું, પલ્સ, બીપી, એમનો ચેતના અવસ્થા, એ બધી આપણે મોનિટરિંગ કરીએ છીએ. એના સિવાય આપણો રોલ ક્રિટિકલ કેર મેડિસિન, કે કોવિડમાં જેમ હતું, વેન્ટિલેટર ઉપર દર્દી હોય એમ એના ઉપર રોલ, અને emergency medicine, labour analgesia, pain management, આ બધી વિશેષજ્ઞોમાં આપણો રોલ છે. અને ખાસ કરીને આપણો એક વધારે ઇમ્પોર્ટન્ટ અગત્યનો રોલ છે, આપણે સીપીઆરની તાલીમ બધા ડૉક્ટરને અને લે પર્સન્સને બધાને આપીએ છીએ. CPR એટલે કાર્ડિયો પલ્મનરી રિસસિટેશન. આપણા પાસે બે હાથ છે અને બે હાથથી કોઈ દર્દીની જીવ આપણે બચાવી શકીએ. ધારો કે દર્દી એકદમ અચાનક બેભાન થઈ જાય, કોઈ પણ જગ્યા થઈ શકે, રસ્તામાં થાય, કામ આપણે કામ વર્ક પ્લેસમાં થાય, કોઈ હોસ્પિટલમાં, સ્કૂલમાં, કોઈ પણ જગ્યાએ જે બેભાન થઈ જાય તો એમને જગાવવા માટે, એમને હૃદયની પાછા ચાલુ કરવા માટે સીપીઆરની પ્રક્રિયા હોય છે. તો બે હાથથી આપણે છાતી ઉપર દબાણ આપીને હૃદયને પાછા ચાલુ કરવાની જે પ્રક્રિયા છે, આજે એક નાટક સ્વરૂપે આપણે બધા પબ્લિકને બતાવ્યા છે અને એમને જે ઇમ્પોર્ટન્સ છે, એમની જે જે અગત્ય વસ્તુ છે એ આપણે એમને જાણ કર્યા છે. અને એ અમને દિલથી એ ખુશી થાય કે આ વસ્તુ આપણે દર પબ્લિકને, Vadodara ના દર સિટીઝનને, દર નાગરિકને આ મેસેજ પહોંચવા માંગીએ છીએ કે આપણા ખાલી બે હાથની જરૂરી છે. બે હાથથી આપણે કોઈના કોઈના હૃદય પાછા લાવી શકીએ, એ આપણી અંદર તાકાત છે. પણ આજે આપણે પ્રેક્ટિસ કરીએ, આપણા મેનિકિન ઉપર પ્રેક્ટિસ કરીએ તો જ અમને ખબર પડે કે આ વસ્તુ કેવી રીતે કરાય. આપણે એનેસ્થેશિયોલોજિસ્ટના આટલી બધી રોલોમાં આ જે ઇમ્પોર્ટન્ટ રોલ છે અને પબ્લિકને આપણે જે અવેર કરવા માંગીએ છીએ, એ આજે હું તમારા દ્વારા આ મેસેજ બધા પબ્લિકને આપવા માંગુ છું. ડૉક્ટર નીતા બોઝ.
હું doctor Vipul Gandharva, President, Indian Society of Anesthesiologist, Vadodara City બ્રાન્ચમાંથી બોલું છું. આજે વર્લ્ડ એનેસ્થેશિયા ડે નિમિત્તે અમે જીએમઈઆરએસ ગોત્રી મેડિકલ કોલેજના હોસ્પિટલમાં એક વ્યક્તિ બેભાન થઈને એમનું હૃદય બંધ પડી જાય તો આગળ શું કરવું એનું નિદર્શન કર્યું કે આપના બે હાથ દ્વારા આ તમારા ઘરના કે કોઈ પણ વ્યક્તિનો જીવ કેવી રીતે બચાવી શકાય એનું અમે અત્યારે તાલીમ આપી. બે હાથ જ્યારે ભેગા કરીએ ત્યારે કોઈને પ્રણામ કરીએ છીએ, જ્યારે એ જ બંને હાથ આગળ પાછળ આ રીતે ભેગા કરી અને આપણે કોઈનો જીવ બચાવી શકીએ છીએ. Thank you.